ડેટા નો હોય કમ્પ્લીટ, કારણ કે આમાં કેટલા હોય, અમારે તરી પાંત્રી હોય, બધાનું ક્યાં લખવા જવું અમારે, એવું થાય ને. એટલે અમારે માલધારીને બરોબર ડેટા ન હોય બરોબર. કેટલા કીધા?
એ જઈ ગયો અહીંયા આવજો.
લઈ ગયું
આ વિકલા હાલ ને દોવાનું માથે.
Shyam Meer Vlogs.
રોન ગાવડું આય ડોક્ટર
હા, એ સીમા ભાઈ
એટલે કોઈ નો
હા
જાય ને.
માંડે પણ ફોન કરી નાખવાનો એવું હોય ને તો.
હા એ ભલે હું
સીમા વિકલાની જરૂર પડશે.
હા
હા
આઈ એમ શૂટર.
હા, બાટલો ચડાવવાનો શું કરવાનું?
હોવા.
હાલ ને પેલા આપણે
બૈરામ નો વાગે અમને થાય ઓલે ઇન્જેક્શન, ઓલે શું આસળ ઓલું હતું, આસળ વાઈ ગયો,
આના મેં મને લાગે આવી ગયું લાગે.
આવી ગયું, ખબર નહીં
બ્લડ ના લેવા.
ક્યાં ગયા હતા પાદરા. હવે માણાનું હોય તો પૂછી જોઈએ શું થયું. હા, આમને ડાક્ટર સિવાય મેળ જ ન આવે, ખબર જ ન પડે, વાગ્યું હોય ઠીક વાત.
હા, એ સીધો કરાવો.
અત્યારે પાટો છોડ્યો એટલે આ સોડું ઉખડી ગયું. પાણી બાણી મેં કહું ગરમ નું એવું કઈ પગ માંડે પછી હો.
મણ છે, વાત સાચી. ઓલું મણકા હોય ને તને ફ્રેક્ચર થઈ ગયું. એ ક્યારે થયું?
કાલે પરમ દિવસ પરમ દિવસથી પાણી લેતા જા ફટાફટ. ટાઢું લાવજે તું તારા, પણ ચોખ્ખું લાવજે. ત્યાંથી પછી કમ્પ્લેટ આમ હાલીને આવી તો દુખતું હોય, લંગડી લંગડી આવી. હા, બોબો બોબો
પીપી લેતા ને બીટાડીની પીપી કોને કઈ પોત?
બિલો કાઢી નાખેલો એમ. આ બિલો છે જ ત્યાં એમ.
કાણું
આ તો ખાણામાં મારી દઈશું.
ક્યાં કાનો?
કાણું હે એમ.
હા, કાણું છે જ ત્યાં.
પુણે પાસે એક ખંડાલા તાલુકો છે, અહીંયા સિરવલ ગામ, અહીંયા મોટી હોસ્પિટલ છે ઢોરા.
હમ હમ
અહીંયા પંદર દિવસ ગયા હતા ટ્રેનિંગ.
હમ તો તો ઓલું શું કે મેડિકલ કોલેજ કે પડે ને
હમ કોલેજનું દવાખાનું
પકડ પાસ મારતો નહીં હો એમ કે. અમારે ઓલી બીમારી આવી ત્યારે બધા ડૉક્ટર ભેળા કર્યા તો ભાઈવાળા, પછી સરકારી ઓગણીસો બાસઠ વાળા બધા બધા ટોટલ.
ખરવાની રોગ આવે છે ને.
કરવા જ પડે ભાઈ, પરિસ્થિતિ એવી હતી.
હમ પડિયાજમાં વધારે થઈ ગયું પણ હો બધા કરતા.
તમારા ગામમાં વધારે હતું, બાકી અમુક અમુક ગામમાં બે બે કર્મ જતા.
વધારે અહીંયા.
હમ આપણે વર્ણ શ્રદ્ધા બહુ અમુક અમુક રહ્યા ને મંત્રી મંત્રી બાંધે અમુક વસ્તુ તો એમ ન પતે.
એ બધું એવાથી મટી જાય.
અમુક અમુક એમના વગર દવા હાજર થઈ જતા હતા.
હા,
હાજર થઈ એનો વાંધો નથી, પછી ઉત્પાદનમાં કાંઈ ન વરે. સમજાય, રોગ એવો છે ને, મરવાનું દે પણ.
એવું થાય. હા, એ મરવાનો દે ને આપણને જીવવાનો દે, પછી એવું થાય.
હા, તો એકાદ ઢોરું મારે મારે સમજાય એના જેવું કે
મૂક દઉં.
પકડી રાખને, શું વાંધો તને? લાય છોકરા,
વાંધો
હાથ દુખે. મોટી થાય તને એમ નહીં કહું કે દૂધ હવે નહીં આવે.
બીજા પગનું ધ્યાન રાખ.
બળક એવું થાય એમ છે, બળક એવું થાય.
હે હા, બળે એટલું બધું નથી બળે.
હા, હવે ઘોડા જેવી થઈ જાય છે, માંસ જ એવું નથી આને ડાયરેક્ટ.
દવા પગ.
લાવી લો.
બિલો ઓલું હોલ દેખાડી જાય બિલો.
હા,
હવે પગ મેં કીધું, હવે કર સીધું મોટું.
મૂક દઉં ને?
હા,
હા,
મોટું મોટું સીધું કરાય દોસ્તાર. હા, એટલે કાન ઓટોમેટિક સીધા થાય. કાન બહુ મોટા.
એ
હે પછી તારા પગ છોડવાના
ક્યાંનું કાન? ના, અહીંયા કોને માર્યું યાર? આવી તમારે રેવા દે, રેવા દે. હા, તમે તો મારો એટલે નીકળી જ જાય.
ને
રહ્યો કાન ચલી.
એ ડોલાઈ દીધો. વાડકું ભાઈ ચાલુ ન રહે તું.
ફોટો પાડવાનો.
હે,
પાડી લો.
ડાક્ટર સાહેબ ને કે હમી દવા કરજો, ગાર્ડન પાટું મારી.
હા,
ગાડીને પાટું માર્યું, ગાડીએ પાટું માર્યું.
અરે હાલતા હોય એટલે ગાર્ડન પાટું માર્યું.
થાકણીને હાલતી નથી, સીધી નથી યાર.
ઠીક હાલતી ન. તમારે શું કે કરાવવાનું હોય કે
ના, હું તો ખાન લેવા તો બોલો.
ઊભી થઈ જાય.
તો કૂતરા ભગાડો કે તમારે પાસે?
એવી તો.